માલ પણ નહીં, તમે બોલો એમ. બાજરો લેતો.
આ 90 આના પાકા છે.
80 મારા પાકા કરો.
હાલો 80, 380. હા, 81, 82, 82 રૂપિયા, 82, 382 રઘુનંદન. આને 80 રૂપિયા.
પાકા કરો. તો રાજા હારો છે.
380.
જોનીભાઈ.
80 રૂપિયા, 80 રૂપિયા રેહાન છે લખન રાજેશ્રી હદિયા ભાઈ ભાઈ.
હાલો તુવેર, તુવેર આવે તુવેર.
હાલો રાધે તુવેર. હાલો 1150.
જોનીભાઈ ભાઈ.
1100 રૂપિયા, 1100, 1105, 10, 15, 20, 25, 30, 35, 40, 50, 55, 1155.
60 કરો.
60, 65, 70, 75, 80, 85, 90, 95, 1200, 1205, 10, 15, 20, 25, 25 રૂપિયા, 1225, 1225 કાપડિયા.
હાલો જુવાર. લખાવો ભાઈ નંબર, નંબર લખાવો તો પલટી.
સાઠિયો જુવાર છે, સાઠિયો જુવારમાં બોલો. હાલો લો 480, 500, 550, 55, 60, 600, 600 રૂપિયા, 605, 25, 30, 630 આના પાકા.
550 મારા પાકા કરો.
હાલો 30, 35, 40, 45, 45 રૂપિયા, 645, 46, 47, 47, 48, 49, 50, 50 રૂપિયા, 650 રઘુનંદન.
હા,
650.
હાલો કાળા હાથ કરવો હોય. હા ભૈયા ને.
હાલો 2800.
4000 કરો.
4000.
હું એટલે જઈ જાય તમે.
4000.
હા એમ.
મને ન ખબર હોય ને. 4000 રૂપિયા.
હા, ચાર થઈ ગયા.
4005.
એક નાખો.
10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 75, 80, 85, 90, 95, 4100, 4105, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 4205, 10, 4255.
4200. 4250. 4300.
4300.
4350.
50, 55.
મામાને આપજો.
4355, 4355 રઘુનંદન.
ત્રણ બંધ ખુલ્લા.
હલો, 1080.
ચાલી પાકા.
હલો, 1040.
હા, ચાલી લખો.
1040, 41, 42, 43, 44,
એના જ કર્યા તમે.
45.
હાલે ભાઈ, લખી નાખ.
46, 46 રૂપિયા, 1046, 1046 રહી.
બધા આવે.
488, 89, 90, 91, 92, 93, 94, 95, 495, 96, 97, 98, 99, 501, 2, 3, 4, 4 રૂપિયા, 504, 504 વિજય.
504.
490 શીશ.
આના કરી નાખો ને મામા, આમાં હું ઈ જાય.
90.
હા, બસ એમ તો કહો હવે.
490.
પત્તું થાય કઈ હાલો.
90 રૂપિયા, 91, 92, 92, 93, 94, 94 રૂપિયા, 95, 96, 97, 98, 99, 501, 2, 3, 4, 4 રૂપિયા, 504 વિજય.
504.
હવે 400 રૂપિયા, 400 રૂપિયા. 380, 1, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 90, 91, 92, 93, 94, 95, 95 રૂપિયા, 395 ઇલિયાસ.
બોલો લ્યો, આ દારૂ ઓલરાઈ નાખ્યું.
તો 500 રૂપિયા, 500, 490.
490 મારા પાકા કરો.
500 રૂપિયા, 501, 2, 3, 4, 5, 5 રૂપિયા, 6, 6 રૂપિયા, 7, 8, 8 રૂપિયા, 508, 508 એમ.
લગન શું કર્યું?
હવે 490.
90 મારા પાકા.
90, 91, 92, 93, 93 રૂપિયા, 400.
આપો ભાઈ, પછી મને કાઢી નાખવાનો.
493, 493 શિવશક્તિ.
સાહેબ બોલો.
વરિયાળીમાં બોલો. હાલો હાલો, આમાં 1300 રૂપિયા, 1300, 1500,
1700.
1700.
લાગે તો મિલ બલ લખવું.
1750, 2000.
લખાવે.
2000 રૂપિયા, 2000 રૂપિયા, 2000 રૂપિયા રાજેશ્રી. 490, 91, 92, 93, 96, 97, 98, 99, 501, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 9 રૂપિયા, 509, 509 વિજય.
509, 9. હાલો સીણ્યા.
હાલો, અને 1060, 60 રૂપિયા, 60 રૂપિયા, 61, 62, 63, 64, 65, 66, 67, 70 71 74 75 75 રૂપિયા, 1074 એમ કે.
1074.
બોલો, જગો ક્યાં છે?
તો 500 રૂપિયા, 500 રૂપિયા, 500 રૂપિયા, 501, 2, 3, 3 રૂપિયા, 4, 5, 6, 7, 8, 8 રૂપિયા, 508 એમડી ઇમ્પેક્ટ,
મારા લગીને હવે ચાર. 8.
508. મહાવીરભાઈ આપ્યું આ બેન ને વાપરો, ઓલા ખરીદી કરવા. હલો, 500, 500 રૂપિયા, 500 રૂપિયા.
એક એક.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 18 રૂપિયા, 518, 518 કેમાં લખવું?
518.
આરતી 809 ઈલા તું પછી હાવ એમ ઘરમાં.
મને બંબી મારી લેવા દો સાહેબ.
1000 રૂપિયા મેં ખ્યાલ 1000, 1000 મેં 1000 રૂપિયા, 1005, 10, 15, 20, 25, 30, 35, 40, 40 રૂપિયા, 1040, 1040 ઇલિયા.
મારા પાકા કરી નાખો. મારા પાકા કરો. હા, મારા પાકા.
હાલો બાજરી.
હાલો બાજરી 550 રૂપિયા, 550, 500 રૂપિયા. હાલો
હા સાહેબ, હું છે આની કર ભરી જજો સાહેબ. હું છું.
500 રૂપિયા.
કરો પાકા તમ તાર.
1, 2, 3, 3 રૂપિયા, 4, 5, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 15, 16, 18, 19, 20, 520, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 30, 31, 32, 33, 34, 35, 36, 37, 38, 39, 40, 41, 41, 41, 541, 42, 43, 44, 45, 45, 545, 545 વિજય. 500 રૂપિયા, 500, 500 રૂપિયા, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 8 રૂપિયા, 9,
હાલો ઘઉં. હર્ષિતભાઈ બોલજો. હેઠે જોજે, નીચે જોજે, નીચે નીચે જોજે.
10, 11, 12, 12 રૂપિયા, 512, 512, 512 એમડી.
512.
450 કરો, 60 રૂપિયા, 61, 461, 62, 63, 64, 70, 80, 81, 90, 90, 90 રૂપિયા, 490 શિવ શક્તિ.
80.
નવી બાજરી થઈ ને.
નવી બાજરી.
હાલો 500, 510 કરો ને, 11, 15, 16, 17, 25, 26, 27, 28, 29, 29 રૂપિયા, 30, 31, 32, 33, 34, 35, 36, 37, 38, 39, 40, 41, 41 રૂપિયા, 42, 43, 44, 45, 46, 47, 48, 49, 50, 550, 51, 52, 53, 54, 54 રૂપિયા, 554, 55, 55 રૂપિયા, 55 રૂપિયા છે,
42. આપો તો.
આપો આપો, ટાંગણી આપો.
50 રૂપિયા, 50 રૂપિયા, 450 મૃત્યુંજય.
એની આમ બહુ ન હાલે. સફેદ કપડા પહેરીને.
20, 21, 22, 23, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 35, 35 રૂપિયા.
હા, એક ઘઉં સુપર છે હો સાહેબ.
535, 535 રઘુનંદન.
535. ઘરે ખવાય એવા.
હાલો, 500 રૂપિયા, 500 રૂપિયા. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 12 રૂપિયા.
13 મારા.
13, 14, 15, 16, 17, 18, 18 રૂપિયા. 518, 518 વિજય કેટલો? 90, 490, 91, 92, 93, 94, 95, 96, 97, 98, 98, 99, 500, 501, 2, 3, 4, 5, 6, 7, 8, 8 રૂપિયા. 508 વિજય કેટલ છે. 510, 11, 511, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 29 રૂપિયા. 30, 31, 32, 33, 34, 35, 35 રૂપિયા. 36, 37, 38, 39, 40, 41, 42, 43, 44, 45, 46, 47, 48, 47 રૂપિયા. 547, 547 આયુષ.
હાલો સીણ્યા.
71, 72, 73, 74, 75, 77, 78, 79, 80, 81, 1081, 82, 83, 84, 84 રૂપિયા. 1084 એમ કે. 480, 480, 81, 82, 83, 84, 85, 86, 87, 88, 90, 90, 91, 92, 93, 94, 95, 96, 99, 500, 500 રૂપિયા. 501, 2, 3, 4, 5, 6, 6 રૂપિયા. 506 વિજય કેટલ.